આ તરફ લખતર તાલુકામાં સગીરાને ભગાડી જવાના 5 કરતાં પણ વધારે બનાવો બન્યા છે. હાલ કિશોર કિશોરીઓ, નાના બાળકો મોબાઈલનો પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ કરી રહ્યા છે. સાથે જ મોબાઈલમાં સારી સ્ટોરી જોવાના બદલે જેનાથી નાની ઉંમરે ખરાબ વિચાર આવે તેવી સ્ટોરીઓ જોઈ રહ્યા છે. સાથે મા બાપ પોતાની સગીર વયની દીકરીઓને જુદી જુદી ઇન્ડસ્ટ્રીઝમાં નોકરી માટે મોકલતા હોય છે, ત્યારે તે જાતીય શોષણનો પણ ભોગ બનતી હોય છે. ઘણીવાર પોતાના કુટુંબની વ્યક્તિઓ કિશોરીઓનો ભોળપણનો લાભ લઈને જાતીય શોષણ કરતા હોય છે. લખતર તાલુકાના અનેક ગામડાઓમાંથી સગીરાને ભગાડી જવાના બનાવો બન્યા છે. ત્યારે લખતર તાલુકામાંથી કિશોરીઓને ભગાડી જવાના બનાવમાં 5 કરતાં પણ વધારે યુવાનો સામે પોસ્કો અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે લખતર તાલુકાના વધુ એક ગામની સગીરાને વડલા ગામનો ભરત સુરેશભાઈ જાદવ બદકામ કરવાના ઈરાદે ભગાડી જતા કિશોરીના પિતાએ લખતર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી પોસ્કો અંતર્ગત ફરિયાદ દાખલ કરીને તપાસ સીપીઆઈ હિરાણી હાલ ચલાવી રહ્યા છે.